ઉતરાયણ પર્વ નિમિતે વિકલાંગ આશરા ધામ નાની ખાખર ખાતે 50 જેટલા જરૂરિયાતમંદ દિવ્યાંગ પરિવારોને મિષ્ટાન ફરસાણ વિતરણ કરાયું. વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત દિવ્યાંગ આશરાધામ ખાતે તારીખ 14/1/2025ના મકર સંક્રાંતિના પાવન પ્રસંગે 50 જેટલા જરૂરિયાતમંદ દિવ્યાંગ પરિવારોને મિષ્ટાન અને ફરસાણ કીટ વિતરણ કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ હરિભાઈ પટેલના પ્રમુખ સ્થાને રાખવામાં આવેલ. મિષ્ટાન ફરસાણના દાતાશ્રીઓ અક્ષર નિવાસી પ્રેમજીભાઈ નારાયણભાઈ છભાડિયા મોટા આસંબિયા, જીગરભાઈ મહારાજ કાંડાગરા, સરોજબેન દવે ભુજ તેમજ કુસુમબેન ગાલા બિદડા રહેલ. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના મંત્રી શ્રી હોથુજી પી જાડેજાએ લાભાર્થીઓ તેમજ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ. મકર સંક્રાંતિની શુભકામનાઓ પણ સંસ્થા દ્વારા સૌને પાઠવવામાં આવેલ. આ પ્રસંગે સંસ્થાના મંત્રી રણછોડભાઈ પટેલ, કેતનભાઈ સોલંકી, અજીતસિંહ સમા, નવલસિંહ જાડેજા, રામજીભાઈ ચાવડા, માનસંગજી સોઢા, છાયાબેન લાલન, રાજેન્દ્રસિંહ જાડેજા વગેરે ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલ. આવેલ દિવ્યાંગ લાભાર્થીઓ તેમજ મહેમાનો માટે બપોરના ભોજનની વ્યવસ્થા સંસ્થા તરફથી રાખવામાં આવેલ. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન સંસ્થાના વ્યવસ્થાપક ખુશાલભાઈ ગાલાએ સંભાળેલ હતું.
મારું નામ હોથુજી પી જાડેજા અને આ વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર જે સંસ્થા છે એમાં મંત્રી તરીકે સેવા આપું છું. મારી બાજુમાં સંસ્થાના પ્રમુખ હરિભાઈ પટેલ છે, બીજી બાજુ નવલસિંહ જાડેજા જે અમારા ટ્રસ્ટી છે, તદુપરાંત રણછોડભાઈ પટેલ મંત્રી તેમજ કેતનભાઈ અને રામજીભાઈ, આ તમામ ટ્રસ્ટીઓ અત્યારે હાજર છે. અને અમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા વિકલાંગો, દિવ્યાંગો જે છે એને દરેક તહેવાર ઉપર અમારાથી બનતી મદદ એ કરતા હોઈએ છીએ. અને આજે મકર સંક્રાંતિના પાવન પ્રસંગે 50 જેટલા દિવ્યાંગ પરિવારોને મિષ્ટાન અને ફરસાણ નો અમે વિતરણ કર્યું અને સાથે સાથે ભોજન પણ કરાવરાવ્યું. એ ઉપરાંત અહીંયા આગળ નિરાશ્રિત દિવ્યાંગોને અહીંયા આગળ અમે આશ્રય આપીએ છીએ અને માનસિક ક્ષતિ, અંધ, અપંગ તેમજ અન્ય ક્ષતિ ધરાવતા તમામ દિવ્યાંગોને અહીંયા આગળ જે નિરાશ્રિત હોય એને અહીંયા આગળ આશ્રય આપવામાં આવે છે અને દાતાઓનો ખૂબ જ સારો એવો સહકાર અમને મળતો હોય છે. હજી પણ સંસ્થા આગળ પ્રગતિ કરે અને દાતાઓ આ સંસ્થા સાથે પોતાનું એક વિકલાંગ જીવન વિકાસ મંડળને પરિવાર સમજી અને અહીંયા આગળ પધારે અને અમારી પ્રવૃત્તિને જોઈ અને એમને જો યોગ્ય લાગે તો અમને સહયોગ આપે એવી અમે અપીલ પણ કરીએ છીએ. આ સંસ્થા રજિસ્ટર થયેલી સંસ્થા છે અને દિવ્યાંગ ધારા 2016 હેઠળ પણ માન્ય છે. તદુપરાંત કલમ 80G હેઠળ ડોનેશન દેનાર ડોનરને કરમુક્તિ મળે છે. એ રીતે આ સંસ્થા તમામ રીતે સરકાર માન્ય છે. અત્યારે 20એક દિવ્યાંગો અહીંયા આગળ આશ્રય લઈ રહ્યા છે અને અમારી કેપેસિટી 40 દિવ્યાંગોને અમે સાચવી શકીએ હાલમાં એવી અમારી કેપેસિટી છે. તદુપરાંત આ સંસ્થામાં ખાલી આ લોકોને સાચવવા એ જ માત્ર ઉદ્દેશ્ય નથી. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા દિવ્યાંગોને સાધન સહાય જેવી કે ટ્રાયસિકલ, ઘોડી, કેલિપર, શ્રવણ યંત્ર તેમજ અહીંયા આગળ એક મેડિકલ રાહત કેન્દ્ર ચલાવવામાં આવે છે, જેમાં જરૂરિયાતમંદ જે લોકો છે, જે હોસ્પિટલમાંથી આવે અને એને એરબેડ કે વ્હીલચેર કે એવી જરૂરત પડે તો એ પણ અમે અહીંયા આગળ ટોકન રેટથી અહીંયા આગળ આપીએ છીએ. એ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં જે દિવ્યાંગો રહે છે એને જરૂરિયાત મુજબની તમામ પ્રકારની સહાય કરવામાં આવે છે. તદુપરાંત સરકારશ્રી દ્વારા જે લાભો મળે છે એના માટે અહીંયા આગળ એક માહિતી કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે. અહીંયા જે દિવ્યાંગ આવે એને સરકારશ્રી દ્વારા જે લાભો મળતા હોય એ વિશે માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે અને એ અંગેના જે કંઈ ફોર્મ બોર્મ ભરવાના થાય એ ફોર્મ ભરી એને માર્ગદર્શન સાથે એને સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ મળે એ પણ અહીંથી પ્રયત્નો કરવામાં આવે છે.